કાલની જેનું અમારે જે કાલે ઘટના બની ને પછી તમે બહુ સતર્ક થઈ ગયા.
અહીંયા ટોકન લેવું પડે ભાઈ, ફોર્મ ભરે છે. પ્રોબ્લેમ થઈ ગઈ છે. જો ગયો આઈફોન ગયો અમારા ભાઈનો.
આપણો ફોન છે આઈસીયુમાં વહી ગયો છે. સાલા દિલ કી ધડકન તેજ હો ગઈ યાર. સત્યાવીસ હજાર રૂપિયાનો ખાલી ડિસ્પ્લે થઈ ફેમિલી, તમે વિચાર કરો. એટલે તમે છે ને ભાઈ કોઈ બ્લોગિંગ કરવા માંગતા હોય ને તો આઈફોન ના લેજો મારા. પણ બેન ઘરે આવવાનું હતું પણ તકલીફ એવી છે ને કે
હા, એટલે તમારા આઈફોન નું શું છે તો પૂછતા ભૂલી ગઈ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને મારે અને મારા ભાઈ જેક્સને જવાનું છે. ક્યાં જવાનું છે?
રાજકોટ. રાજકોટ મોડું થાય છે મોટા, અત્યારે
મોટું થાય છે. તો ચાલો મિસિસ ભારતી સોલંકી, હવે અમે જઈએ. તારે કંઈ લેવા બેવું નતું ને રાજકોટથી? કટિંગ.
મજા આવે લઈને આવીશ.
હાલો તો ભાઈ હવે ફટાફટ પહેલાં જઈએ, કારણ કે મોડું થઈ જાય તો મળીએ સીધા રેલવે સ્ટેશને. તો ફેમિલી પહોંચી ગયા છે ચોરવાડ રેલવે સ્ટેશન, એટલે કે આપણા ગડુના રેલવે સ્ટેશને. હું અને જેક્સભાઈ બંને હવે જઈએ, કારણ કે કાલની જેનું અમારે જે કાલે ઘટના બની ને પછી તમે બહુ સતર્ક થઈ ગયા, કારણ કે અમે ટ્રેન હોય ને હા એની વહેલા જ પૂગવા ન ભાઈ.
વહેલા વહેલા પૂગી ગયા.
બાકી આમાં તો છે ને કંઈ પંચર પંચર પડો ને કંઈ તકલીફ થાય નહીં ને, એ કંઈ ઉપાધિ છે નહીં.
ને પંચર પાટા બાટા ખડી જાય.
હાલો ફેમિલી, પહેલાં આપણે છે ને ટિકિટ લઈ લઈએ. હાલો જેક્સભાઈ, ફાઇનલી તો આપણે ટિકિટ આવી ગઈ ને હવે જઈએ આપણા પ્લેટફોર્મ ઉપર. તો ફેમિલી પહોંચી ગયા છે પ્લેટફોર્મ ઉપર. હું કે જેક્સભાઈ નથી વાંધો ને કંઈ? મેં કંઈ નાસ્તો બાસ્તો નથી, પાણીની બોટલ બોટલ નથી લીધી, એવું કંઈ નથી ને કંઈ તો આપણે લઈ લઈએ. હે
પાણીની બોટલ અહીં જ્યાં મળશે નહીં, સવારમાં નાસ્તો કરીને તો વહી આવ્યા અમે.
એવું છે. તો હાલો ફેમિલી, બસ હવે હમણાં ટ્રેન આવે એટલે સીધા નીકળીએ. ક્યાં જવાનું છે? કોઈને કહેતો નહીં શું કરવા જાવ એ પછી. તો ફેમિલી ક્યારના યાર હવાના નાસ્તો કરી નીકળ્યા હતા, ત્યાર પછી ભૂખ લાગી તો ચણા બનાવી લીધા છે જેક્સભાઈ માટે અને મારા માટે. જેક્સભાઈ માટે મિક્સ છે, મારા માટે પ્લેન છે. ફેમિલી પહોંચી ગયા છે રાજકોટ ભક્તિનગરમાં ઉતરી ગયા છે ને હવે અમારે જવાનું છે આઈફોનના સ્ટોર ઉપર. તો અહીંયાથી છે ને આગળ રિક્ષા કરી લીધી, અહીંયા રિક્ષા છે. હાલો જેક્સભાઈ રેડી? ફેમિલી યાર જે આઈફોનનો સ્ટોરનું લોકેશન હતું ને ગૂગલ મેપમાં એ ખોટું નીકળ્યું. અમે ક્યારના ભાઈ પણ જો અમે ગોટે ચડી ગયા. હવે એમ કહે છે કે રિલાયન્સ મોલ છે ને અહીંયા છે, તો હવે જાય રિલાયન્સ મોલની અંદર, અહીંયા આઈફોન કેર છે. છે ને સવારના યાર ખબર નહીં જિંદગી બે ચાર દિવસ છે મારી ઇન્જેક્શન એની ગોટાળે ચડી ગઈ યાર. ફેમિલી પહોંચી ગયા છે રિલાયન્સ મોલની અંદર અને અહીંયા નીચે તો નથી, એ કે ઉપર જવું પડશે સર્વિસ સેન્ટરમાં. ચાલો ભાઈ તો જાય એ ઉપર હવે જેક્સભાઈ, બરાબર ને? હા આમાં હાલતો નથી રાત બાકા હાલવા વાળું હોવું જોઈએ.
હા બંધ છે, હાલતું નથી.
જોઈજો ને હાલીને જવું પડે.
હાલો વાળું હોય પણ બંધ છે.
હાલે એવડો મોટો મોલ ને
તો બહુ મોટો મોલ છે, પણ અમારે જે કામ છે ને એ નીચે ન છું. આ વખતે હાલતી ગાડી આવી બસ. આ બધું નવું નવું લાગે, કારણ કે આવવાનું હોય ને આપણે એટલે. કા આઈફોન અપડેટ કર્યો હતો ને ગયો આઈફોન.
હા
આનું શું કરવાનું હવે? આની ડિસ્પ્લેના સત્યાવીસ હજાર કે ને આઈફોન થઈ ગયો છે ખરાબ. તો વ્લોગિંગમાં પ્રોબ્લેમ થાય છે યાર, કેમ કે આઈફોન છે પરેશભાઈનો. અમે સ્પેશિયલ આવ્યા હતા રિપેરિંગ કરાવવા માટે, કારણ કે બીજે ત્યાં તો આઈફોનનો સ્ટોર છે નહીં. આમાં કંઈ મોબાઈલ પીડ્યો નથી, કાંઈ નથી શું ને ગયો એમનું ડિસ્પ્લે વેટ થઈ ગઈ. કાલે રેડી ચાલતો, અમે બે ભાઈ ત્યાંથી આવ્યા એટલે ડાયરેક્ટ થઈ ગયું છે ખરાબ. તો આનું શું કરવાનું હવે?
હા યાર ફેમિલી, ખરેખર યાર આઈફોન કોઈ લેજો નહીં, કારણ કે સત્તર પોઈન્ટનું અપડેટ આવ્યું હતું ને આમ જેક્સભાઈ હતો, બે ખાલી અપડેટ કર્યું ને આવી રીતના થઈ ગયું.
અરે જતા અમે મોબાઈલ તો ક્રેશ નથી થયું, ક્યાંય નથી થયું.
એટલે હવે કોઈ લેતા નહીં, બરાબર? કંઈ વાંધો નહીં, તમે બધા લોકો સપોર્ટ કરજો. કદાચ દસ બાર દિવસ ફોન નહીં આવે ત્યાં સુધી કદાચ બ્લોગ નહીં આવે, આશા રાખું થોડો ઘણો સપોર્ટ કરજો.
હા,
ફેમિલી ફોન થઈ જશે, હા
કેમ કે બ્લોગિંગ આનાથી જ થાય, બ્લોગિંગ આઈફોનથી જ થાય ને આઈફોન ન હોય તો બ્લોગિંગ કેમ કરવું, એવું બધું છે.
થશે એટલે હા આઈફોનનો અહીંયા સ્કેર છે, થશે એટલે કરી દઈશે.
એટલે આવ્યા છે સ્કેરે.
હવે જઈએ અંદર સર્વિસ સેન્ટરમાં અને ફોન જમા કરાવી દઈએ. કે
હવે તો જે થાય જોયું જાય. અહીંયા ટોકન લેવું પડે ભાઈ, ફોર્મ ભરે છે એટલે ટોકન નીકળશે. પ્રોબ્લેમ થઈ ગઈ છે. જો ગયો આઈફોન ગયો અમારા ભાઈનો.
ફાઇનલી ફેમિલી આપણો ફોન છે આઈસીયુમાં વહી ગયો છે. સાલા દિલ કી ધડકન તેજ હો ગઈ યાર. હવે જો બિલ આપી દીધું છે અને જોબ કાર્ડ છે. હવે અત્યારે બંબઈ ફોન આપણો મોકલો છે, આઠ દસ દિવસ પછી આવશે, રિકવરી થશે તો ઠીક છે. બાકી આપણે પાછો ન્યૂ ફોન લેવાનો છે, તો એટલા દિવસ હવે કદાચ બ્લોગ ના આવે તો પ્લીઝ યાર સપોર્ટ કરી રાખજો, ચેનલ ઉપર બના રહેજો. નેક્સ્ટ
હજી આવશે થોડાક દિવસ, હું સૌ ને ત્યાં સુધી મારા ફોનમાંથી બ્લોગિંગ થશે, પૈસાનું પૈસા જોયું જાય છે.
તો ફેમિલી હવે હાલી હકે એવી કોઈ પોઝિશન છે નહીં, કારણ કે મારી બીપી થઈ ગઈ હાઈ. હવે હું જાઉં આમાં. હાલો ભાઈ આવજો, Tata Bye bye.
bye bye.
Family તો કંટાળી ગયો ને, કોઈ દી જિંદગીમાં કોઈ દી કોઈ આઈફોન તો લેતા જ નહીં હો ભાઈ. હું કેવું છે ભાઈ, આઈફોન લેવાય?
બરાબર છે, નો લેતા આઈફોન ત્યારે.
એના કરતા બીજો ફોન, આ મેં ફોન લીધો અઠ્યાવીસ હજાર નો લીધો, હજી લગી જિંદગીમાં કોઈ દી કોઈ ઇસ્યુ નથી થયો ને આઈફોન લીધો ત્યાં તકલીફ થઈ ગઈ.
એને તો અઠ્યાવીસ હજારની ડિસ્પ્લે થાય.
સત્યાવીસ હજાર રૂપિયા તો ખાલી ડિસ્પ્લે થઈ ફેમિલી, તમે વિચાર કરો. એટલે તમે છે ને ભાઈ કોઈ બ્લોગિંગ કરવા માંગતા હોય ને તો આઈફોન ના લેજો મારા ભાઈ, એના કરતા બીજો ગમી લેજો. પણ બેન ઘરે આવવાનું હતું, પણ તકલીફ એવી છે ને કે પણ અમારી ટ્રેન છે ને ચૂકી જશું ને એટલા માટે. બાકી ચોક્કસ પણ નેક્સ્ટ ટાઈમ ફોન લેવા આવશું ને ત્યારે આવશું. જેક્સભાઈ નહીં હોય, હા પાછા જેક્સભાઈ નહીં હોય. અત્યારે અહીંયા છે ને બેને લસ્સીનો ઓર્ડર કર્યો છે. ફેમિલી તો ટ્રેન આવી ગઈ છે ને, હવે અમારે જવાનું છે સોમનાથ, કારણ કે મારે તો છે ને ઘેર જઈને બીપીની દવા લેવી પડશે, મારે તો બીપી હાઈ થઈ ગઈ.
બાય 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 ગયો મારા ભાઈનો ફોન. હવે કંઈક કરવું પડશે
જનક જ્યાર લગી છે ને ચાર પાંચ દી લગી, ત્યાં લગી તો વાંધો નહીં આવે, પણ જનક જાય ત્યાં મારો કાળજાનો કટકો વહી જાય એમ થાય, બે પાછી મને દુઃખ થાય.
હિન્દી બાજુ, કેમ કે બ્લોગિંગ નહીં થાય અત્યારે. તો શું કે બે ભાઈ એક મોબાઈલથી બ્લોગિંગ કરતા હતા. એક કાલનો બ્લોગ હતો એ બે ભાઈ એક મોબાઈલમાં કર્યો, એડિટિંગ એક મોબાઈલમાં કર્યું, રાતના ત્રણ વાગ્યા હતા.
પણ ફેમિલી તમે લોકો સમજી, તમે લોકો ખાલી સપોર્ટ કરી રાખજો, થોડાક દિવસની અંદર છે ને તમારો ભાઈ પાછો આવી જશે માર્કેટમાં.
થોડાક દિવસની અંદર new iPhone fifteen pro max.
ના ભાઈ એવું તો આપણું મોટું બજેટ નથી, પણ કંઈક કરશું નવીન, એ ફાઇનલ છે એમ. પણ તમારા લોકોનો સપોર્ટ હોવો જરૂરી છે. હાલો તો હવે જઈએ સીધા સોમનાથ, ટ્રેન આવી ગઈ છે. હાલો ફેમિલી તો જઈએ હવે ટ્રેનમાં.
હાલ હું આપું હું આપું હું ટ્રેન તેરા ભાઈ ચલાએગા.
ક્યાં જવું તારે, શું કરવું? બાય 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 જનકને ટ્રેન આ હાલ હાલ, આ કઈ સાયકલ નથી. હાલો ફેમિલી તો મળીએ હવે સીધા સોમનાથ. હે પ્રભુ યે ક્યા હુઆ?
તો ફાઇનલી ફેમિલી પહોંચી ગયા ચોરવા રોડ ઉપર. શું કહી જેક્સભાઈ, કેવી રહી સવારી?
મજા.
સૌથી બેકાર શું મજા યાર, સવારના ભીખા તેરા હાવ યાર વાત પૂછોમાં હું કેવું ને મારા કઈ શબ્દ નથી.
એક એક વાલે કાંઈ ટાઈમિંગ નો રહે, જમવા જાય તો ટ્રેન વી જાય, બધી બાજુલી બધું પ્લાન વિખાઈ જાય. હમણાં બે દિવસથી અમારે શું થાય ને કઈ ખબર જ નથી.
હમણાં શું છે આપણી કેવું તો કુંડલીની અંદર શનિ બેહી ગયો, બરાબર?
કુંડલીમાં શનિ બેહી ગયેલો છે હાવ બે દિવસથી.
તો હાલો ફેમિલી હવે છે ને કઈ જાજુ મૂડ નથી હવે, કઈ હવે જાય સીધા ઘરે.
કાલે બહુ ઓલું છું, આજે છું ઘરે ભાગી ગયો.
તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને મિસિસ ભારતી સોલંકી અહીંયા શું કરો છો?
કઈ નહીં, છોકરાને રમાડી આમ બીજું શું કરીએ?
આ ક્યારે આવ્યો મારો દીકરો? ક્યારે આવ્યો મારો દીકરો? ક્યારે આવ્યો? ભાઈ અમારા છે ને ભાઈની છોકરી છે.
એ દે હવારી
શું કરે કાવ્યા તું?
ફુગા, આખો દી ફુગા લઈને રમવાનું, બસ આખો દી ફુગા લઈ આવવાની દુકાનેથી.
હે તો છોકરાને બીજું શું હોય? અને મારો ભાઈ તો છે ને જો ગોઠવાઈ ગયો.
પછી ગાલું દૂધથી
જો કોમલનો ફોન આવ્યો છે તે વાત કરે છે.
એટલે ભાઈ જયભાઈ નો ફોન છે યાર, જયભાઈ નો જયભાઈ નો ફોન છે.
હે એ અમને શું ખબર કે જયભાઈનો ફોન છે?
એ ભાઈ જયભાઈ નો ફોન છે.
ના ભાઈ કોમલનો ફોન છે. સાચું બોલ, કોનો ફોન છે?
એ ઓપન ઓપન લિંક કોઈ ગયા
તારી કાકીનો ફોન છે.
હા, હમણાં એમ કહેતા હતા કે તારી કાકીનો ફોન છે.
ક્રોમમાં, ક્રોમ ની અંદર સર્ચ મારો ઓપન લિંક,
તો જમવાનું થઈ ગયું છે? શું બનાવ્યું છે જમવાનું આજે?
લિંક પેસ્ટ કરવાનું આવશે પેલી વેબસાઇટ છે,
રીંગણા બટેટાનું શાક ને રોટલા.
હા, એ મારો દીકરો છે, મારો દીકરો છે.
સમજી ગઈ? પેલી વેબસાઇટ પેસ્ટ કરી પેસ્ટ કરી દે ને એટલે એક નાનકી એડ આવી, એડ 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 વહી જાય એટલે ડાયરેક્ટ કોપી કરી દે.
પણ આજે છે ને મેં તમને કીધું એમ આઈફોન આપણો કસ્ટમર કેરમાં મૂકીને આવ્યા છે ભારતી.
હા, લે તમારા આઈફોન નું શું છે? તો પૂછતા ભૂલી ગઈ.
એ અહીંયા કસ્ટમર કેરમાં મૂક્યો અને એમ કીધું કે આઠ દસ દિવસ તમારે અહીં રાખવો પડશે, પછી જોઉં. કાજન કા
દવાખાને મૂક્યો કાતો.
હા
તો શું થાય હવે?
હવે કઈ નહીં, થોડાક એ હવે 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 છે ને એક દિવસે નહીં એક દિવસે બ્લોગ આવશે થોડાક દિવસ.
કેટલા ટકા ચાન્સીસ છે? હા, તો તમે બધા લોકો સપોર્ટ.
પચાસ સિત્તેર ટકા ચાન્સ છે, કારણ કે અમારો કઈ ફોલ્ટ હતો નહીં એટલે પાછો થઈ જાય. પછી જોઈ છે કે એમને કઈ ક્રેશ અંદર છો હોય
હા, તો ફેમિલી જક્ષભાઈ કીધું એમ, કારણ કે હમણાં ડેલી બ્લોગ નહીં આવે, કારણ કે આપણે આગળ ફોન નથી, એટલે એક ને એક દિવસે ફોન આવશે.
તો તો.
તો તમે લોકો સપોર્ટ કરી રાખજો.
કરતા રહ્યો. હા ભૂલી જતા ને પાછા થોડાક દિવસ.
<laughs> થોડાક દિવસમાં ન આવે તો ભૂલી ન જતા.
હા
બસ, તો આ બ્લોગ અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં.
comment share subscribe કરવાનું ભૂલતા નહીં. મળી ગયા પછી કાલે નવા વ્લોગમાં.
નવા બ્લોગમાં.
જાવ તે બધાને જય માતાજી, બાય બાય.